હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો મળવાનો છે એના વિશે વાત કરીશું. દિવાળી હવે નજીક આવી રહી છે અને દિવાળી નિમિત્તે અહીંયા મોટી જ જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો હવે એની તારીખ જે છે જાહેર કરી દેવામાં આવી છે. એની કઈ તારીખ છે એ પણ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. હાલ જે અપેક્ષિત તારીખ છે ત્રીસ તારીખ ધારવામાં આવી છે અને આ વખતે મળશે બે હજારને બદલે છ હજાર રૂપિયાનો હપ્તો. બે હજારને બદલે છ હજારનો હપ્તો મેળવવો હોય તો તમારે અહીંયા છ કાર્યો પૂર્ણ કરવા પડશે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. અને સાથે વાત કરીએ તો આ હપ્તો છે કેવી રીતે મળશે છ હજારનો, એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જશે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતો પીએમ કિસાન યોજનાના જે છે એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, જ્યારથી જ વીસમો હપ્તો મળ્યો છે ત્યારથી તમામ ખેડૂત મિત્રો એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. નવરાત્રિ અને દિવાળી વચ્ચે લગભગ દસ કરોડ ખેડૂતોને સારા સમાચાર મળી શકે છે. એટલે કે મિત્રો, હવે આ નવરાત્રિ કાલથી પરમ દિવસથી ચાલુ થશે અને હવે દિવાળી એની વચ્ચે જે છે કરોડો ખેડૂતોને અહીંયા સારા સમાચાર મળી શકે છે, જેમાં દરેક ખેડૂતના ખાતામાં બે હજાર જમા થશે. મિત્રો, આ સારા સમાચારમાં દરેક ખેડૂતના બેંક ખાતામાં બે હજાર રૂપિયા જમા કરવામાં આવશે. સરકાર ટૂંક સમયમાં જ તારીખ જાહેર કરે તેવી અપેક્ષા છે. મિત્રો, સરકાર દ્વારા હવે ટૂંક સમયની અંદર તારીખ જાહેર કરવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેમને હપ્તામાં જે છે મળવામાં વિલંબિત થઈ શકે છે. એટલે કે જે પણ ખેડૂત મિત્ર દ્વારા પોતાનું કેવાયસી કરવામાં આવ્યું નથી તેમને હપ્તાથી વિલંબ રાખવામાં આવશે, એટલે કે એમને હપ્તો મળશે નહીં. ખેડૂતો સત્તાવાર પોર્ટલની મુલાકાત લઈ તેમનું જે છે બેનિફિશિયરી સ્ટેટસ ચેક કરી શકે છે. મિત્રો, સત્તાવાર વેબસાઇટ છે PM Kisan dot G O V dot in છે, એના ઉપર જઈને તમે તમારું જે છે સત્તાવાર બેનિફિશિયરી સ્ટેટસ પણ ચેક કરી શકો છો અને કેવાયસીનું મહત્વ કાર્ય પણ પૂર્ણ કરી શકો છો. વાત કરીએ તો વીસમો હપ્તો બે ઓક્ટોબરના રોજ જમા કરવામાં આવ્યો હતો. મિત્રો, બે ઓગસ્ટના રોજ આપણો વીસમો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. સરકારે હજુ સુધી ચોક્કસ તારીખની જે છે સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો આ વર્ષે બે ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે, જેનાથી દેશભરના સત્તાણું મિલિયનથી વધુ ખેડૂતોને આશરે વીસ હજારને પાંચસો કરોડની સીધી નાણાકીય સહાય મળી હતી. મિત્રો, વીસ હજારને પાંચસો કરોડ રૂપિયા જે છે ઘણા બધા ખેડૂતોમાં વહેંચી દેવામાં આવ્યા હતા. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? અત્યારે તમામ ખેડૂતોને એક જ પ્રશ્ન હોય છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે જમા કરવામાં આવે? તો પીએમ પીએમ કિસાન યોજના, જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, આનો એકવીસમા હપ્તાની રાહ જોઈ જોઈ રહેલા ખેડૂતો માટે ઓક્ટોબરમાં જે છે પૂર્ણ થશે. સરકાર દિવાળી પહેલાં જ ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો મોકલી શકે છે. આશરે દસ કરોડ ખેડૂતોને બે હજાર રૂપિયા મળશે. અત્યાર સુધી વીસ હપ્તા પ્રાપ્ત થયા છે, જેમાં દરેક હપ્તો બે હજારનો આપવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, અત્યાર સુધી વીસ હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે અને એટલે કે એક હપ્તો બે હજારનો હોય છે. એવા જોવા જઈએ તો ચાલીસ હજાર રૂપિયાની સહાય પ્રતિ ખેડૂત પાછળ સરકાર દ્વારા આપવામાં આવી છે. પીએમ કિસાન યોજના દ્વારા ખેડૂતોને ત્રણ હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન યોજના દ્વારા ખેડૂતોને જે છે ત્રણ હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આશરે દસ કરોડ ખેડૂતોને સીધો લાભ મળે છે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. પીઆઈબીના ડેટા અનુસાર સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કરોડ રૂપિયાનું વિતરણ કર્યું છે. આ યોજના સીધા જ ખેડૂતોની નાણાકીય સહાય પૂર્ણ પાડે છે. મિત્રો, આ યોજના દ્વારા ખેડૂતોની સીધી જ નાણાકીય સહાય પૂર્ણ પાડવામાં આવે છે. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આપણો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.